પાટણ તાલુકાના દિયોદરડા ગામે સામાજિક ઝઘડાએ રુદ્ર સ્વરૂપ ધારણ કરતા કાકાની દીકરીના જમાઈ અને તેઓના અન્ય ચાર સાથીદારોએ લાલાભાઈ નારણભાઈ વાદીને જાનથી મારી નાખવાના ઈરાદે માથાના ભાગે ધારિયા જેવા તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કરતા માથાના ભાગે 18 જેટલા ટાંકા આવ્યા છે અને નાકના ભાગે ફ્રેક્ચર થઈ જતા તેમને સારવાર અર્થે ધારપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે. જ્યારે આ ઝઘડામાં લાલાભાઈ વાદીના પિતા અને ભાઈ અને બહેનને પણ લોખંડની પાઇપ અને ધોકા વડે ઢોર માર મારી ઈજાઓ પહોંચાડતા પાટણ તાલુકા પોલીસ મથકે પ્રકાશ જેઠાભાઈ વાદી, પૂનમ કાળાભાઈ વાદી, પ્રવીણ મગનભાઈ વાદી, સોનાબેન પ્રકાશભાઈ વાદી અને મૂડીબેન પ્રવીણભાઈ વાદી વિરુદ્ધ ફરિયાદ નોંધાવા પામી છે. જોકે આ બનાવને 6 દિવસ થઈ ગયા હોવા છતાં પણ પોલીસ દ્વારા હજુ સુધી આરોપીની ધરપકડ કરવામાં આવી ન હોવાથી ફરિયાદી દ્વારા આરોપીઓની તાત્કાલિક ધરપકડ કરી ધાર્યા વડે આરોપી પર હુમલો કરવામાં આવ્યો હોવાથી તેની કલમનો પણ વધારો કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. આ બનાવની વિગત એવી છે કે ફરિયાદી લાલાભાઈ વાદીના કાકા પ્રવીણભાઈના ઘરે તેમની દીકરી સોનાબેન ભીલડીથી તેના પતિ પ્રકાશભાઈ સાથે આવી હતી અને આજથી 3 માસ પૂર્વે સોનાબેન દિયોદરડા આવી હતી. તે વખતે બોલાચાલી અને ઝઘડો કરતા તમામ ભાઈઓ ભેગા થઈ જઈ જે તે વખતે સોનાબેનના દિયોદરડા આવવાનું નહીં અને તારા આવવાથી અમારા ભાઈઓમાં ઝઘડા થાય છે તેમ કહ્યું હોવા છતાં સોનાબેન તેના પતિ સાથે દિયોદરડા ગામે આવેલી અને ફરિયાદના પિતા નારણભાઈ વાદીને ગાળો બોલી ઝઘડો કરાતા લાલાભાઈએ શું કામ કારણ વગર મારા પિતાને ગાળો બોલે છે તેમ કહેતા સોનાબેનનો ઉપરાણું લઈને તેના પતિ વાદી પ્રકાશભાઈ જેઠાભાઈ રહે ભીલડીવાળા તેના સસરાના ઘરમાંથી લોખંડની પાઇપ લઈ દોડતો આવી લાલાભાઈના માથા પર જાનથી મારી નાખવાના ઈરાદે પાઇપ મારતા તેઓ લોહી લુહાણ અવસ્થામાં જમીન પર ઢળી પડ્યા હતા અને તેઓને વધુ માર મારવાથી છોડાવવામાં તેના પિતા નારણભાઈ તથા તેનો ભાઈ અજય વચ્ચે પડતા વાદી પૂનમભાઈ મુડાણાવાળા અને સોનાબેનના પિતા પ્રવીણભાઈએ પણ તેઓને ધોકા અને લોખંડની પાઇપથી ઢોર માર મારતા તેઓ પણ ઈજાગ્રસ્ત થઈ ગયા હતા. જેથી આરોપીઓની તાત્કાલિક પોલીસ દ્વારા ધરપકડ કરી ફરિયાદી પર તીક્ષ્ણ હથિયાર વડે હુમલો કર્યો હોવાથી તીક્ષ્ણ હથિયારની કલમનો વધારો કરી ફરિયાદીને ન્યાય આપવામાં આવે તેવી માંગ કરી હતી.
મારા બાબલા અમે બેઠા હતા સુખ શાંતિ, અને ત્રણ ગાડીઓ બહારથી આવીને મારા છોકરા ઉપર હુમલો કર્યો, બે છોકરાના ઉપર હુમલો કર્યો. અને અમે આને બેઠા હતા સુખ શાંતિથી, અમને જબરજસ્તી બેઠા હતા ને આવીને અમને ધારીઓ ધોકા લઈને આવ્યા હતા, ચાકુ ને પાઇપો બધા આયા, તમામ બધા મારવા માંડ્યા અમને. એક એક વ્યક્તિને અમને ખબર જ નહીં સાહેબ, અમે તો બેભાન થઈ ગયા હતા.
તમારા છોકરા
મારા છોકરાને મારી નાખ્યો ધાર્યો તો લોહી લવણ થઈ ગયો, હું બેભાન થઈ ગઈ સાહેબ.
કેટલા કેટલા ટાંકા આવ્યા છે એના?
અને 17-18 ટોકા આવ્યા સાહેબ. અને બીજા બાબલાને અને નાકમાં ફ્રેક્ચર થઈ ગયું, અને બીજા બાબલાને ચાકુ ને બાકુ ને અમને ફેટો ને બધું માર્યું, આ ધોકા માર્યા અમને સાહેબ. શું કરીએ, મારા આખા ઘરવાળાને બધાને ઘાયલ કરી દીધા. તો આથી બધાને જણા ઘરમાં જેટલા હતા ને એટલાને બધાને મારી કૂટીને હુળિયા બનાવી દીધા સાહેબ.
એ બધા તૈયાર થઈને જ આવેલા.
તો એ બધા તૈયારી સંગાથી આવ્યા હતા.
ગામ દિયોદરામાં
મારામારીનો બનાવ બન્યો, એમાં માથા ઉપર ધારિયો મારેલો હતો, બરાબર. તો અહીંયા આપણો જે સિવિલ હોસ્પિટલ ધારપુર દાખલ કર્યા અને આરોપીઓ હજી સુધી પોલીસ થાણામાં કોઈને ધરપકડ કરી હતી નહીં અને કે ધારિયાનો લખાણ કરાયેલ, પણ આ સતો પોલીસ સ્ટેશનમાં કોઈને પાઇપનો ઈરાદો કરીને પાઇપ લખાવી પણ ધારિયાનો ઉકેલ લખ્યો હતો નહીં. કારણ કે જેમ બને તેમ અમારો ધારિયાનો કલમ લખાવી હતી, પણ બીજા નંબરમાં સરી લઈને હુમલો કરેલ, પણ આ લોકો પોલીસ સ્ટેશનના લોકો છે, આજ સુધી કોઈ આરોપીની ધરપકડ કરી નથી. અને અમારે સરકારને એટલું કહેવાનું છે કે આરોપી જલ્દી જલ્દી લાઈને ધરપકડ કરી શકે એવું કામ કરે તો અમારા માટે સારું છે. કારણ કે અમને જો આજે આ ઘરે ઘેર બેસી બહારના લોકો બનાવી શકે છે તો બીજાને પણ આ લોકો મારતા વાર કરી શકે તેમ નથી.
શું બનાવ બન્યો હતો અને મારનાર કોણ હતા, કયા ગામના હતા?
મારનાર ગામ ભીલડીના પ્રકાશભાઈ જેઠાભાઈ, બીજા નંબર ગામ મુડાણા પૂનમાભાઈ કાળાભાઈ, ત્રીજા નંબરમાં વાદી પ્રવીણભાઈ મગનભાઈ ગામ દિયોદડા.
એમના બે પુત્ર.
એમના બે પુત્રો સાથે હતા, પણ એમનું નામને મને ખ્યાલ નથી, પણ આ એમના બે પુત્રો હતા.
શું બાબતે મારામારી થઈ હતી?
એમાં મારામારી તો સાહેબ ઘર બાબત હતી, કારણ કે જે પહેલી વખતે એમને સમાધાન થયેલું હતું ને બબાલ થયેલી હતી, અને એમાં આ લોકો ભીલડીવાળાને ના બોલેલું હતું કે તમારે દિયોદડામાં આવવું નહીં, એટલે તેઓ ઉપર ચડીને મારવા માટે હુમલો કરવા આવેલા હતા, પણ આ લોકોએ કીધું એટલે એમને હુમલો બંધ.